બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના લુણાવામાળી ફાર્મ ખાતે હાઈસ્કૂલમાં શૌચાલય કૌભાંડ, સરપંચના પુત્રના બંને હાથમાં ઘીમા. બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ લુણાવા ગામને દત્તક લીધેલ ગામના સરપંચ ભાજપના માનીતા હોવાથી કોઈ મોટા માથાના સહારે ગામમાં પડતર જમીન ઉપર દબાણ કર્યું હોવાથી ગામ લોકોએ તંત્રનું વારંવાર ધ્યાન દોરવા છતાં તગડધીના મારતા સરપંચના પુત્રને કોઈ તંત્ર કે કાયદો અસર કરે તેવી ગામ લોકોને દૂર દૂર સુધી દેખાતું નથી. આ શાળાના શૌચાલયની દિવાલોને એક પણ આરસીસી બીમ કે કોપિન ભર્યું નથી. 4 લાખ જેટલી રકમ હલકી કામગીરીમાં વપરાઈ ખરી. આ તો મોસાળમાં વિવાનમાં મા પીરસનાર પછી મામાના ઘરે ભાણેજ ભૂખ્યો રહે ખરી?
બરાબર.
આ પોઝિશન જે છે તે થરાદ તાલુકાના લુણાવા ગામની છે, માળી ફાર્મ. અને અત્યારની પરિસ્થિતિ બહુ ભયંકર છે. અને એમને બી થોડો કેમેરો નજીકથી બતાવે. આને એક પણ બીમ આ મકાનને બનાવેલું નથી. આ શૌચાલય બની ગયું છે, એક પણ પોપિન ભરેલું નથી. ઉપર આરસીસીની છત ભરી દેવામાં આવી છે. પોઝિશન એવી છે, તમે જોઈ રહ્યા છો કે ઈંટો છે, બરાબર? આ જુઓ તમે, આવી પોઝિશન છે ઈંટોની. આવી ઈંટો આ લોકોએ અહીંયા છે. તમે જુઓ, આ ઈંટો જુઓ, બરાબર? હવે તમે જુઓ, ઈંટો આમ મસળીએ ને તો પણ આટો આટો થઈ જાય છે, એવી ઈંટો છે. આ તમે જુઓ, આવી પોઝિશન છે. એટલે મટીરિયલ બહુ ખોટું અને ખરાબ વપરાયું છે. એના ઉપર તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, પ્રાંત સાહેબ અને લાગતું વળગતું તંત્ર ધ્યાન આપે અને એની ગ્રાન્ટ અટકાવવામાં આવે અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી જાગૃત નાગરિક તરીકે રામસિંહભાઈ રાજપૂત માંગ કરી છે.